કુટુંબના કાકા એક હતા ને, એમનો અડકાય અડકાઈ માતા બોયડી બાંધી દીધેલા.
અડકાઈ માતા
વર્ષો અડકવા અડકવા ઉપડેલો.
અડકવા ઉપડ્યો તો
મામા
તો જો આવી કદાચ બીજી ભાષામાં એને તોતર માતા કે, કોઈ અડક્ષા માતા કે, કોઈ હડકઈ માતા કે, પણ આ કદાચ પેઢીની માતા હોય ને તમે જાણો છો કે મારા કાકાને હડકવા ઉપડ્યો તો ને એના ઝાડે બોધી દેવો પડ્યો તો અને કંઈક માનતાઓ રાખીને ભુવાઓ બોલાવીને કદાચ હરખું થયું એને પણ તો એનું જીવ્યો તો નહીં.
મામા
જો આવું કહું છું માતા, આ શું ખોટું?
એ તો જતા રહ્યા, જતા રહ્યા, જતા રહ્યા.
જો કદાચ આવો જીવ લઈ જઈ હોય તો હું એવું કહું છું ચામુંડ નો અત્યારે મૂકો એક બાજુ, ચામુંડ એની જગ્યાએ બરોબર છે, તમારા બાપ દાદાની મેલડી એમને એમ બરોબર છે, પણ એક હડકઈ માતાને એક મશાણી મેલડીને અપનાવી દો, તમારો ગાડુનું લોક ખુલી જાય. હું મેલડી આવું કહું છું.
મામા
હા હા
અડક્ષા માતા અને મશાણી મેલડી આ ધૂણ છે ને, પણ ચો કશું થાય છે?
હા, કશું બોલી શકતો નહીં આગળ.
પણ ના બોલે એનું કારણ છે કે આ બધી માતાઓને વ્યવહાર આલીને વચન આલો ને કે માં તારું તું અમારી માં છું, અમારા બાપ દાદાની, તો તું તું અમારી માં છું, તને બિહાર દઈશું માં, પણ ચામુંડ માતાને એક વખત તો બોલવા દે.
હા
ખાલી અગરબત્તી કરીને વ્યવહાર આલો અને જો ચામુંડ ખમા ખમા મજા મજા ના બોલો થોડા સોલંકી પેઢીની મેલડી નહીં.
મામા.
હા રે, જો અહીં પગે લાગો, મને લાગો છો તો અહીં લાગો, એ મારે શીખવાડવું પડે. આ હાથ ભાઈઓનો નહીં
સાત ભાઈઓનું કુટુંબ.
સાત ભાઈઓ કુટુંબ ખરી,
હાથ ભાઈ નો કુટુંબ ખરું માં.
એ કોનું કુટુંબ?
સાત ભાઈ
તમારું જ?
હા.
એ કુટુંબ અમારું ખરી.
મામા.
તો આ સાતે ભાઈઓનો જો કદાચ મઢ ભેગો હોય તો કેટલા રવિવાર ભર્યા?
અમે તો છેલ્લા દોઢ વર્ષથી આવીએ સાહેબ.
નહીં બસ નહીં, બધા નહીં, પણ અહીંયા
આ પહેલી વાર આયા છે, આ પહેલી વાર આયા,
બધા ક્યાં છે, પણ હું તો જોઉં ને
આ પહેલી વાર આયા.
પહેલી વાર આયા.
બાકીના બાકીના અમે આવીએ છીએ છેલ્લા દોઢ વર્ષથી.
હા, તો તમારે શું જાણવું છે કે હેડો
અમારે પહેલા પહેલા તો અમારે જે અત્યારે હાલ જે મકાનમાં રહીએ છીએ, જે મકાનમાં રહીએ છીએ એ મકાન બાબતે અમારે જાણવું છે, કેમ કે અમને ત્યાં ઘણી તકલીફો પડે છે. અમારા બાળકોને તકલીફ પડે છે, અમને તકલીફ પડે છે.
રામ. હવે તમારી જે દેવગતિની વાત છે, ભૂવો કોણ છે?
ભુવાજી કોણ?
ભૂવા કોઈ નહીં છે.
તો તારું ઘર તો ભૂવાનું છે.
દાદાના વખતમાં હતા,
અહીંયા
કોણ હતું?
દાદાના વખતમાં દાદા હતા.
દાઢી વાળો ને કેસરી જબ્બા વાળો આવું કઉ છું માતા.
દાદા હતા ને એ માથામાં પાઘડીમાં ચુંદડી રાખતા,
માથામાં?
એટલે કેસરી કીધું ને,
પાઘડી પાઘડીમાં ચુંદડી ચુંદડી રાખતા હતા.
માં
બોધવા વાળું નહીં, ખભે નાખે.
હા
માં
અને ધોરી દાઢી બહુ મોટી ને આટલી આટલી નોની.
હા
માં
હા શું ખોટું?
હા
અને આમ તો આમ ખેખલ્યો હતો, આમ કેવો આમ સિંગલ, હાચું ને?
હા હા, સિંગલ અડીના. હા, વાંકા હેડતા હતા, વાંકા હેડતા હતા.
અને આમ થોડો ઓકો રેહેડતો, આવું મેળવી કહું પાકો.
હા, પાકું.
જો તો આ જેમ કે મેં જોયું એટલે સીધું પેલું ભૂવો આવ્યો તો ભૂવા કોણ કે ના અમારે દાદા હતા, એટલે તારું ભુવાનું ઘર જોઈ જયું. એટલે ભુવાનું ઘર હોય એટલે સમજી લો કે ભુવાના ઘરમાં તો કેટલા દેવ હશે. હવે એ દાદો જતો રહ્યો ભગવાનના ઘેર, એટલે પાછળ જે દેવ હતા ને એ બધા સ્મશાનમાં જતા રહ્યા. તમે એવું સમજો છો કે દાદા જતા રહ્યા એટલે એમની જોડે જે ખાતું હતું ને એ જતું રહ્યું. પણ ના, આ તમારી ગલત ફેમી છે. દાદા જતા રહ્યા ભગવાનના ઘેર, પણ એ માતાઓ અત્યારે તમારા ઘેર બેઠી છે. આવું કહું છું. આ બોલતા બોલતા શેલ માર્યો, આ બોલતા બોલતા શેલ માર્યો, એટલે શેલ મારીને એવી વાતની સાબિતી આલી કે હે મેલડી તારી વાત હાચી છે કે દાદો અમનો ગઈડ્યો જતો રહ્યો, ભૂવો જતો રહ્યો, પણ અમે માતાઓ જય.
નહીં
દાદો કદાચ લાકડે ભરીને ખાક થઈ ગયો, પણ અમે માતાઓ તો ખાક થઈ.
નહીં
એટલે દાદો તમારો તો અંદર કોને શું હાલતો, કોને કેટલા વ્યવહાર હાલતો, કારી ચૌદસે ચેવા ધૂપ ધુમાડા કરતો, અમને વસ્તીને ખબર.
નથી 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 ખબર.
એ જ કારી ચૌદસ ની નિવેશ લેનારી માતાઓ આ તમારા ભૂકા કાઢે છે. હું મેલડી આવું કહું છું.
હા,
અત્યાર લગીન જોજો ભુવાઓ જ્યાં જોડ જ્યાં ચેક કરાવવા જ્યાં જો જો જોવડાયું તો એવું એક જ વાત કીધી કે મેલડી મેલડી ના, તો કે અમે તો મેલડી પૂજીએ છીએ, મેલડી શું કામ નડે રામ?
મેલડી મેલડી પૂજ્ય.
પણ તમે પૂછતા હોય તો ઉગતા પોરની મેલડી,
હા, ઉગતા પોરની મેલડી.
અને કદાચ તમારા બાપ દાદાની નડવા વાળી, તમારા બાપ દાદાએ પૂજેલી, ઉડતા ચકલા પાડેલા, કદાચ એની જોડે કોમ કરાયેલા, કોકના લોહીની વામીટો કરાવડાયેલી, એ માતા બંદૂકની ગોરી જેવી, ટોપના ગોરા જેવી મશાણી મેલડી ભૂલી જાય. હું મેલડી આવું કહું છું. એ જ મશાણી મેલડી આજ ભાઈઓ ભાઈઓ વિખવાદ કર્યો, બધા જુદા પાડ્યા, મંદુક કરાયા, લગ્ન પ્રસંગો ઝઘડા કરાયા. પણ આ બધી માતાઓને એક બાજુ રાખીને કહું છું, તારી માતા ચામુંડ માતા બેઠેલી. એનું કારણ છે ઘરમાં તમે ચામુંડ માતાને બેહાડી, પણ ઘરમાં તમારા વડીલોએ બાંધેલા છે. આવું મેલડી કહું છું.
હશે આલ્યા હશે.
હા, પેલા
કોઈ ગયડામાં કોઈ રહ્યું નહીં. મારા સાસુ, મારા જેઠ ને બધા નાના નાના હતા.
અને બધા જતા રહ્યા.
અમને હા, બધા જ અમે હવે નાના નાના રહ્યા.
બધા જતા રહ્યા.
મંદિરો અમારે છે ને વસ્તીનું ચામુંડમાનું, એ માતાજી એ અમે દર આઠમે નેવજ કરીએ, ચોખાનું નેવજ કરીએ.
<laughs>
માં બીજું કશું અમે જાણતા નહીં. મારા સાસુ પૂછે તમને એવા જવાબ આલતા.
તો જાણવા માટે શું જોઈએ? થોડો અભ્યાસ જોઈએ. એનું કારણ છે એક માતા નહીં, આ કૂતરાવાળી કૂતરું સાધન હોય, હડકાઈ માતા, હડકાઈ માતા તમારી પેઢીમાં આ વગોડા લે, તો હું જોઉં છું.
ખ્યાલ છે?
મારા કાકાને એકના અડખાઈ રક્ષા માતાને એ હતી ને, એમના અડક્ષા એ થયેલા.
હડકાઈ માતા,
કુટુંબના કાકા એક હતા ને, એમના અડખાઈ અડખાઈ માતા બોયડી બાંધી દીધેલા.
હડકાઈ માતા.
વર્ષો
અડકવા ઉપડ્યો તો
હા, અડગવા.
અડકવા અડકવા ઉપડેલો.
મામા.
તો જો આવી કદાચ બીજી ભાષામાં એને તોતર માતા કે, કોઈ હડકશા માતા કે, કોઈ હડકઈ માતા કે, પણ આ કદાચ પેઢીની માતા હોય ને તમે જાણો છો કે મારા કાકાને હડકવા ઉપડ્યો તો ને એના ઝાડે બોધી દેવો પડ્યો તો અને કંઈક માનતાઓ રાખીને ભુવાઓ બોલાવીને કદાચ હરખું થયું હોય પણ તો એનું જીવ્યો તો નહીં.
મામા.
જો આવું કહું છું માતા, આ શું ખોટું?
એ તો જતા રહ્યા, જતા રહ્યા, જતા રહ્યા.
જો કદાચ આવો જીવ લઈ જઈ હોય તો હું એવું કહું છું ચામુંડ નો અત્યારે મૂકો એક બાજુ, ચામુંડ એની જગ્યાએ બરોબર છે, તમારા બાપ દાદાની મેલડી એમને એમ બરોબર છે, પણ એક હડકઈ માતાને એક મશાણી મેલડીને અપનાવી દો, તમારો ગાડુનું લોક ખુલી જાય. હું મેલડી આવું કહું છું.
મામા.
હા હા,
હડકશા માતા અને મશાણી મેલડી કે છે ને, કોના હાલતા પણ કોના હાલતા એ ખબર નહીં, પણ કરવાની જરૂર નહીં, ખાલી બાપ દાદાની માતાઓ અપનાવી લો.
મસાણી મેલડી.
તમને જેટલી વાર રાતે કૂતરા સપનામાં આવતા પણ તોય ખબર ના પડી.
કૂતરાની વધારે બીક લાગે.
અહીંયા આ તો આ વિડીયો જોઈ લો છે, કૂતરાની બીક લાગે ને એવું ભડક થાય, કૂતરું જતું હોય જાણે હમણાં બચકું ભરશે.
કૂતરાની હમણાં બચકું પડશે હમણાં.
અને કંઈક કંઈક વાર સપના આયા, તમે ભલે કહેતા હોય કે ના ખબર, એ તારી તારી માતા હડકચા માતા કહે છે.
મામા.
ત્રણ ન લઈ જઈ જીવ, કેટલા નાની ઉંમરે ત્રણ જ્યાં એ જ જગ્યા પર. પણ આ બધો ચોપડો માર ખોલવો, તમે બધું જાણો જ છો.
નહીં,
પણ મેં શું કીધું, ચામુંડ માતાને વધાઈને, પણ આ મઢમાં મઢમાં તમને તમારા દાદાના બાપને તો મઢમાંથી ઉતારેલા છે, તમે નાક વગરના નકટા થઈને જાઓ છો.
તો એ મઢ બાબતે કઈ થયું હતું ઝઘડો કે એવું કઈ?
એવું ખબર નહીં.
હમ.
આ હાથ ભાઈઓનો નહીં
સાત ભાઈઓનું કુટુંબ?
સાત ભાઈઓ કુટુંબ ખરી,
હાથ ભાઈ નો કુટુંબ ખરું માં.
એ કોનું કુટુંબ?
સાત
તમારું જ?
હા,
એ કુટુંબ અમારું ખરી.
મામા.
તો આ સાતે ભાઈઓનો જો કદાચ મઢ ભેગો હોય તો આ મારી વાત ખોટી હોય?
નહીં.
નહીં,
તમારા દાદાની આબરૂ લીધી હોય બીજા દાદાએ, બીજા ભાઈએ, કાકાએ, ઉતર આજ પછી આવતો નહીં, અને તમારો બાપ બોલી ગયો હોય કે આ પછી આ મઢનો ઉમરો ના ચડું, અને વચન લઈ લીધું, વચન લેતા તો લઈ લીધું, માતાની સોગંદ ખાઈ લીધી કે હવે મરી જાઉં તોય ના જવું, માતા નિવેદ કરવાનું હોય તોય ના જવું. તમારો દાદો આવો રિહાઈને બેઠેલો છે. પણ તમને વિશ્વાસ માટે કહો, આ સાતે ભાઈઓનો છે ને ઝઘડો થયેલો, ઝઘડો થયેલો ને એટલે બાપ દાદા પેલા ભુવાને ભુવાન બહુ ખારો હતો, અને એમાંય તમારા બે ભુવા હતા, એક દાદો હતો ને તો બીજો બીજો કુટુંબ એક બીજો ભુવો હતો, ડોહો કાકો, એને જેને પટિયાર કે.
હા. હા.
પણ પેલા છે ને ભુવા ભુવાન બહુ ખાર હોય, બહુ એટલે બહુ જ ખાર હોય, એટલે એવા લડે એવા લડે ને એકબીજાને માતા હોય સંભાળે ને બધુંય કરે.
હા, તો
પણ આ બધી વાત મૂકી દો અત્યાર, કોક દાડો તમારી માં કદાચ જે ત્યાગ કરવાનું કે ને તો ત્યાગ કરવાની હિંમત રાખતા હોય તો બરોબર છે, પણ આ મશાણી મેલડી અને હડકચા માતાને અપનાવી લો અને એની પૂજા પાઠ ચાલુ કરી દો. અને આમાં જો ના જોગણી માતા નાનું મંદિર છે, આવું કહું છું માતા.
જોગણી માતાનું મંદિર, નાનું મંદિર નહીં,
જોગણી માતાનું નાનું મંદિર તમારું
જોગણી માનું મંદિર નહીં,
જોગણી મંદિર નહીં, જૂની
જૂની જગ્યાએ તમારું
જોગણી માનું મંદિર નહીં, અમાર મઢ માતાજીનો. એ મારા કાકા સસરા એ વાણવટીમાં બેહાડ્યા, અમાર પૂછ્યા વગર.
આ ધોરું મંદિર કોનું છે?
સફેદ મંદિર.
એ મારા કાકા સસરા એ બેહાડ્યા હોય.
એમાં શું બેઠેલું છે?
એ ફૂલભાઈ માં બેહાડ્યા કે અમે જો વાણવટી.
મોડી મને અવરી ફેર વસ્તુ
હા, પણ અમને એવી ખબર નહીં એટલે જ કહીએ.
એમણે અમને બોલાયા નથી આમાં, અમને બોલાયા વગર એમણે
અમને બોલાય ને અમે જાણતા નહીં.
તો બોલાયા નહીં ગોડા, એ તારા બાપ દાદાની ફૂલભાઈ જોગણી માતા બેહાડી છે એને.
કામ કરેલું છે.
હા માં, હશે તો માં.
હશે માં.
એ બોલાયા નહીં ને, તો કદાચ બોલાયા હોત ને જયા હોત ને તો એ જોગણી તમારું ભલું કરી દે.
સાચું
એ તમારા બાપ દાદાની પેઢીની માતા છે.
એમાં અમને ખબર
તું કે ના જોગણી નહીં જોડતા, તું બોલાવડાવી દીધી ને મોઢે કે આ ફૂલભાઈ જોગણી.
ફૂલભાઈ જોગણી.
માં, અમને ખબર નહીં.
મેં કીધું એટલું કરો.
હા માં.
તોતર માતા મશાણી મેલડીના ફૂલભાઈ જોગણી, આ તમારી પેઢીઓની માતા છે. ચામુંડા એની જગ્યાએ બરોબર છે, મેલડી એની જગ્યાએ બરોબર છે. મેલડી ચામુંડા બોલે છે ને પડતું નહીં. આ ધૂણ છે ને, પણ ચો કશું થાય છે?
હા, કશું બોલી શકતો નહીં આગળ.
પણ ના બોલે એનું કારણ છે કે આ બધી માતાઓને વ્યવહાર આલીને વચન આલો ને કે માં તારું તું અમારી માં છું, અમારા બાપ દાદાની, તો તું તું અમારી માં છું, તને બિહાર દઈશું માં, પણ ચામુંડ માતાને એક વખત તો બોલવા દે.
સાચું
ખાલી અગરબત્તી કરીને વ્યવહાર આલો અને જો ચામુંડ ખમા ખમા મજા મજા ના બોલો તો ગોળા સોલંકી પેઢીની મેલડી નહીં.
મામા.
હા રે જો અહીં પગે લાગો, મને લાગો છો તો અહીં લાગો, એ મારે શીખવાડવું પડે. મારા તો આગળ લોબા હાથ થઈ જાય અને ઘરની માતા ઘાસ બરાબર. કેક માતા તને તું કે બોલ તો બોલશે કો,
માડી.
પણ વસ્તીને છો પડી છે.
સાચું માં.
ખોટું ધૂણસ
ના, ખોટું તો નહીં
ના માં, પણ મેં
તો ગોડા ખોટું ના ધૂણતો હોય કોઈ વ્યક્તિ એને શોખ ના થાય, મારી આગળ કોઈ ખોટું ધૂણવાય ના દઉં.
દોરતા, પણ
સાચું
આ ચૌદ વર્ષથી એના માતા પણ બોલતો જ નથી બિલકુલ.
તો બોલતો નહીં તો હું બોલાડવાનું તો બતાવું છું.
સાચું
આ તો મારું મૌન ખાતર આવે છે, નકર ડાકલા વગાડી બેહો ને તોય ના આવે.
સાચું
આ જેટલી વાર ભુવા થાપવા બેહવાનું કર્યું, ચોલ્લાય કર્યા ને બધું કર્યું તો ભલી વાર આવ્યો કકરાટ થયો, બાજવાનું થયું.
ના ના ના.
બીજો એક નાનો છોકરો ધૂળ્યો, એમાં પાછું આમ આમ પેલો કે આ હાચીન, પેલી કે આ હાચીન, પેલો કે આ બહારનું છે ને પિયરનું છે ને મોહારનું છે, એવું થયું ને.
સાચું
આ તમારી ચામુંડ માતા છે, આ તમારી મેલડી માતા છે. અને અનાજ કોઠે આ જોગણી આવશે ને તોતરે આવશે. પણ કદાચ એક વખત આને વ્યવહાર આલી અને એક વખત બેહી અને ચામુંડનો ચોલ્લો કરી અને નિવેદ કરીને ખાલી આવી ચૂંદડી ઓઢાડજો છો, ખમા મજા નાખ્યા તો ગોડા સોલંકી બેટી મેલડી.
મામા.
મારા માટે તો લાવો છો ને આવી.
હા,
આ તો તમારી ઘરની માતા માટે એક દાડો બેહો, પેલા માતાઓ વ્યવહાર આપી દો અને પછી વાત થાય.
સાચું
હો બધું તો ઇતિહાસ તો બધો બહુ પડ્યો ગોડા, પણ આ પેલા માતાઓ બંદૂકના ટોપના ગોરા જેવી માતાઓ છે. ત્રણે ત્રણ ખતરનાક, ફૂલબાઈ જોગણી, મશાણી મેલડીના તોતર માતા, પેઢીઓ સાફ કરી નાખી.
સાચું.
જો ગઈડે એમાં લોહી પડીને જ્યાં બધાય, એ લોહી પડીને જ્યાં બે બે બૈયો કરીને બૈયો ઘરમાં રહેતી નહીં, રિહાઈને જાય ઘડી પેલા, અને રિહાઈને જાય તો મનાવી પડે, છૂટા છેડા પર વાત આવી જાય ને કોર્ટના કેસે કરાવું, હું મેલડી આવું કહું છું.
થયેલું ને એવું? મામા.
બન્યું કે નહીં બધું?
થયેલું ને?
થયું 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 થયું.
મસ્કરી કરે છે તો મસ્કરી ના કરવી હોય ને તો આટલું માતાઓ અપનાવી લો.
શું કીધું? બાર પાટલી પર કરો, મંદિર ની માગતી હોનાનું, ખાલી પાટલી પર દીવા ચાલુ કરો.
હાચું.
આ ત્રણ બાર ઘરની બાર. હું એવું કહું છું કે અજવાળા ના થાય છ મહિના તો હું મેલડી.
મામા.
બરોબર? બધું રોમાપીર નહીં કરે, માતાય કરશે.
હાચું માં. રામાપીરને કોણ માને?
આમને તો એવું જ છે કે રોમાપીર કરે સાચું.
રામાપીરને મારી બા પૂછતા હતા, મારી મારી બા પૂછતા હતા રામાપીર
કોણ પૂછતું તું? તમારા બા પૂછતા હતા.
હા, તો રોમાપીર ના પાઠ થયેલા હશે. લો
પાઠ બી કરેલો,
માં.
નહીં થયેલા તો
મામા.
રામાપીરનો પાઠ.
રોમાપીર એવું કે છે કે બધું હું રોમાપીર નહીં કરું, કેજે આ બધી માતાઓ છે.
ખરું માં.
હનુમાનજીને પૂજેલા છે પાછા
હનુમાન.
હનુમાનજી મારા ભાઈ પૂછ, મારા આના
મામા.
નહીં તો હનુમાનજી ગદા લઈને એવું કે છે કે હું ઘેર બેઠો છું, પણ આ માતાઓને કે પૂજે તો સારું થાય.
હનુમાનજીને પૂછતા હતા.
હાચું માં.
એ પા શંકર છે લે નહીં, શંકર ભગવાન ઘેર આવડો મોટો ફોટો છે,
મામા.
ફોટો
આમ ડમરુ વાળા નહીં.
ડમરુવાળા.
તે શંકર ભગવાન એ કહે છે કે આ જોગણીને ના મશાણીને ના તોતર ના અપનાવી લે તો મારા શંકર ના આશીર્વાદ રહેશે. બોલ, હવે આનાથી વિશે શું જાણું તાર કે?
એક બીજું, એક મિનિટ, મારા દાદાજી હતા એ ઓલરેડી બીજા ગામથી આવેલા છે.
હા તે
એમના જે ત્યાંના માતાજી હતા એ માતાજી ત્યાંના મહાકાળી માતા હતા અને અમારા અહીંયા ચામુંડા, બરાબર.
ભલે ભલે ભલે
આમાં એ ઘણા ઘણી જગ્યાએ અમે પૂછ્યું તો કે તમારા મહાકાળી બોલે છે ચામુંડા.
મહાકાળી બોલે છે, બધી વસ્તુ સાચી છે, પણ મહાકાળી મારે કેવી હતી એક ઝાટકે ના કહી દે.
હાચું માં.
પણ મહાકાળી એમ કે છે કે આ બધી માતાઓનો તું સંભાર લે તો આ દરવાજા ખોલી દે તો હું મહાકાળી તો પાવાગઢ થી કૂદકો મારી સીધો તારા ઘેર આવી જઈશ.
મામા.
એ મારે કહેવાની જરૂર નહીં પડે.
હાચું માં.
પેલા કંથેરના ઝાડુસા, બોયડીના ઝાડ કે ને કોટા વાળા ઝાડવું, એમાંથી પાર થાવ.
હાચું માં.
અમશાણી ફૂલભાઈ જોગણી અને આ તોતર માતા, એમાંથી પાર થાવ તાર તમારી આદ્યશક્તિના દર્શન થશે.
હાચું માં.
હા હા,
નકર તો આ ભાઈઓ તો બધી બીમાર ને બીમાર જ રહ્યા છે.
બધા બીમાર જ રહે છે.
Dear God, thank you for this day. Bless my family and friends. Amen.